મારું નામ એસવી ચૌધરી છે, મેનેજિંગ ડાયરેક્ટર સુમુલ ડેરી છું.
ચૌધરી સાહેબ, જે હમણાં ગયા અઠવાડિયે જે અમૂલની શક્તિ પ્રોડક્ટમાં જે દુર્ગંધ આવતી હતી તેની પાછળનું જવાબદાર કારણ શું હતું?
અઠવાડિયું તો ના કહી શકાય, પહેલી વાર અમારી પાસે નવ તારીખે આનો કોલ આવ્યો. સવારે લગભગ સાડા નવ વાગે મારી પાસે ઇન્ફોર્મેશન આવી હતી મારા માર્કેટના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા કે સાહેબ, બજારમાંથી આવી કોઈક ફરિયાદ છે, અને અમારી પાસે ત્રણેક કોલ આવ્યા હતા. એના પછી તરત જ મારી ટીમ અને હું પોતે અમે લોકો માર્કેટની અંદર ગયા. માર્કેટની અંદર જે જગ્યાએથી ફરિયાદ આવી હતી તે જગ્યાએ અમે લોકો પહોંચ્યા. એ મારા વર્ષો જૂના એજન્ટ છે, સુમુલ ડેરી સાથે ઓગણીસો ને બોતેરથી એ સંકળાયેલા છે. ધરમશીભાઈ કરીને છે, અને એમના ત્યાં ગયો એટલે ધરમશીભાઈએ કહ્યું કે સાહેબ, મને પોતાને કોઈ સ્મેલ આવતી નથી, પણ મારી પાસેથી જે ગ્રાહક દૂધ લઈ ગયું હતું એ ગ્રાહકને આ સ્મેલ આવી છે એવું એમનું કહેવું છે. એટલે ધરમશીભાઈને મેં કહ્યું કે ભાઈ, એ જે પેકેટ છે એ પેકેટ જો હોય તો આપણે એને લઈને ટેસ્ટ કરીએ. એટલે ધરમશીભાઈએ મને એ અડધું વપરાયેલું પેકેટ આપેલું અને એ પેકેટ મેં ત્યાં પોતે કાચું દૂધ જેવું હતું એ જ પોઝિશનમાં પેશ્ચરાઇઝ કરેલું જે આપણે પેક કરીએ છીએ એ જ દૂધ મેં પોતે પણ ચાખ્યું, મારી ટીમે પણ ચાખ્યું, અમને કોઈ એવો ભાસ ન થયો. ધરમશીભાઈએ પોતે પણ જોયું પણ એમને પણ એવો ભાસ ન થયો. વધુ ક્લેરિટી કરતાં ધરમશીભાઈએ એવું કહ્યું કે સાહેબ, જે નાનું પેકેટ છે, જે આપણે બસો ને પચાસ ગ્રામનું જે પેક કરીએ છીએ, એમાં સ્મેલ બિલકુલ નથી અને પાંચસો ગ્રામમાં સ્મેલ છે એવું ગ્રાહકોનું કહેવું છે. અમારી પાસે તમને ખ્યાલ હશે કે સુરત શહેરની અંદર ક્વોલિટી વાન સૌથી પહેલાં સુમુલ ડેરીએ શરૂ કરી છે અને ઇવન આજે પણ સુમુલ ડેરી પાસે જે ક્વોલિટી વાન છે, કોઈની પાસે આ ક્વોલિટી વાન નથી. ક્વોલિટી વાનમાં આપણું મેઇન કામ જ એ છે કે એ વાનમાં બધા જ એનાલિસિસ મશીનો, જે કંઈ દૂધનું ટેસ્ટિંગ કરવાનું હોય, સ્વીટનું ટેસ્ટિંગ કરવાનું હોય, કદાચ બેકરીની કોઈક પ્રોડક્ટનું ટેસ્ટિંગ કરવાનું હોય, ઘીનું ટેસ્ટિંગ કરવાનું હોય, તો એના બધા જ ઇક્વિપમેન્ટ અમારી આ લેબમાં સુસજ્જિત કરેલા છે. અને આ લેબ છેલ્લા બે વર્ષથી સુરત શહેરની અંદર કાર્યરત છે. કેટલાય લોકો આનો લાભ લે છે. એટલે તરત જ અમે અમારી જે વાન હતી એ વાનને ફોન કર્યો, કારણ કે એમાં ઓનલાઈન ટેસ્ટિંગ હોય અને ઇન્સ્ટન્ટ ટેસ્ટ કરે, અને ઇન્સ્ટન્ટ ટેસ્ટ કરે એટલે આપણને ત્યાં ને ત્યાં રિઝલ્ટ પણ મળી જાય. અને એ બાબતે શહેરની કેટલીક ગૃહિણીઓ અને કેટલાય લોકો એ બાબતે જાગૃત છે.
એના માટેના અમારા કસ્ટમર કેર નંબર પણ છે. લોકો સવારથી સાંજ સુધી એનો લાભ પણ સારી રીતે લે છે. અમે જે કંઈ ટેસ્ટિંગ કરીએ છીએ, ટેસ્ટિંગનો એક પણ પૈસો અમે લેતા નથી, કારણ કે લોકોના સ્વાસ્થ્યની પણ અમે એટલી જ ખબર રાખીએ છીએ. અને જ્યારે સુમુલ ડેરી અમારી અમૂલ બ્રાન્ડના નામે જ્યારે અમે દૂધ બજારની અંદર આપતા હોઈએ ત્યારે એના માટે તો અમે ખૂબ જ વધારે પડતી કાળજી રાખતા હોઈએ. મારી લેબે એને ટેસ્ટિંગ કર્યું. ટેસ્ટિંગ કરતાં પણ એમાં પણ કંઈ ડિટેક્ટ નહીં થયું. ફેટ બરાબર છે, એસએનએફ બરાબર છે, પ્રોટીન બરાબર છે. દૂધની સ્મેલ અમને જે જોતી હતી કે ભાઈ આમાં કંઈક ટિપિકલ સ્મેલ છે, તો દૂધમાં કોઈ ટિપિકલ સ્મેલ નહોતી. એ દરમિયાનમાં એ જ ધરમશીભાઈના અંગત એમના કાકા હોઈ શકે, એમને કહ્યું કે સાહેબ, હું પણ આ ઓગણીસો ને બોતેરથી આ ધંધો કરું છું, કદાચ એવું તો નથી ને કે આ ફિલ્મની અંદર કંઈ હોઈ શકે? આવું દસ પંદર વર્ષ પહેલાં બન્યું હતું. એટલે તપાસ કરતાં અહીંયા જ મારા પ્રોડક્શન વિભાગમાં અમે પૂછપરછ કરી તો મોટાભાગે અમારું જે કંઈ પ્રોડક્શન વપરાતું જે કંઈ પેકિંગ મટીરિયલ છે એ પેકિંગ મટીરિયલ અમારી ફેડરેશનની જે અમારી પોતાની કંપની છે એમાંથી જ આવતું હોય, પીએફપીમાંથી જ અમે એ મટીરિયલ વાપરતા હોઈએ છીએ. અને કેટલીક જગ્યાએ અમે લોકો આરએલ પણ કરતા હોઈએ છીએ, રેટ કોન્ટ્રાક્ટ એઆરસી કરતા હોઈએ છીએ, કોન્ટ્રાક્ટ કરતા હોઈએ છીએ પેકિંગ મટીરિયલને પહોંચી વળવા માટે. તો એ જ દિવસે અમારી પાસે એક જગ્યાએથી પેકિંગ મટીરિયલ જે અમારા માન્ય સપ્લાયર હતા એમની પાસેથી જ અમે લીધું હતું. અમને ક્યાંય એવું ડિટેક્ટ નથી થયું કે આ પેકિંગ મટીરિયલના કારણે છે કે આ દૂધની અંદર કંઈ છે, એવું ડિટેક્ટ નહોતું થયું. પણ પેલા કાકાએ એવું કહ્યું કે સાહેબ, ફિલ્મની અંદર પણ હોઈ શકે. તો આ શંકાનું સમાધાન કરવા માટે અમારો જે રોલ હતો એ જ દિવસે અમે બદલી નાખ્યો. અમારું જે પેકિંગ મટીરિયલ પીએફપીમાંથી રેગ્યુલર આવતું હતું એ પણ આવી ગયું અને એ જ પેકિંગ મટીરિયલની અંદર અમે આજે પણ પેક કરીએ છીએ. એટલે નવ તારીખની ફરિયાદ પછી અમારી પાસે કોઈ પણ ફરિયાદ આવી નથી. અને બીજું તમને કહું કે જે પેકિંગ મટીરિયલ હોય એ પણ ફૂડ ગ્રેડ જ હોય. બની શકે બની શકે કે પેકિંગ મટીરિયલની અંદર જ્યારે રોલ પ્રિન્ટ થતો હોય અને કંઈક એમાં મોઇશ્ચરનું પ્રમાણ રહી ગયું હોય, પ્રોપર ડ્રાય ન થયું હોય અને કદાચ ટિપિકલ સ્મેલ આવી શકે. આપણે ઘરની અંદર પણ પેઇન્ટિંગ કરીએ અને પેઇન્ટ ન સુકાય ત્યાં સુધી કોઈક એબનોર્મલ સ્મેલ આવે એવું માની શકાય, પણ અમને તો એ રોલમાંથી પણ સ્મેલ નથી આવી. રોલ આજે પણ મારી પાસે છે, રોલનું પણ અમે ટેસ્ટિંગ કરાવ્યું છે.
પણ એમાં જે યુઝ કરેલું કેમિકલ જો અંદર દૂધમાં ભળ્યું હોય ને લોકોને,
ના, એ એ એ બેન કેમિકલ કેમિકલ જ નથી, આ ફૂડ ગ્રેડ મટીરિયલ છે, ફૂડ ગ્રેડ કેમિકલ છે.
મીન્સ જે ઉપર કલર હોય છે તે એડિબલ હોય.
હા, બધા જ ફૂડ ગ્રેડ હોય, એડિબલ હોય, એમાંથી આપણને કશું જ ન થાય. એને ખાવાથી કોઈ જ મતલબ એક સમયે કદાચ કોઈ એવા સંજોગ બને ને તો અમે ફૂડ ગ્રેડ જ વાપરીએ, એટલે એ અંદર આવે તો પણ કોઈ આપણને તકલીફ ન થાય. પણ જે કન્ઝ્યુમર્સ છે એને કંઈક ટિપિકલ નજર આવે, કંઈક ઓડ નજર આવે. એટલે આ બાબતે કંઈ જ એવું ગભરાવાની પણ જરૂર નથી કે આ ખાવાથી નુકસાન થાય કે આમ થાય. અને તમને એ પણ કહું કે મારું રોજનું જે સેલ છે, તાજાનું હોય, શક્તિનું હોય, ગોલ્ડનું હોય કે મારું ઘીનું સેલ હોય કે જેટલું રેગ્યુલર સેલ છે, એમાં એક લીટરનો પણ ઘટાડો નથી થયો. લોકોને આજે પણ અમૂલ પ્રત્યે ભરોસો છે, એમને ખબર છે કે આ કદાચ કોઈને સ્મેલ આવી, કોઈને સ્મેલ નથી આવી. અમારા ટેસ્ટિંગમાં ક્યાંય પણ આવી સ્મેલ અમને આવી નથી, પણ અમે તરત જ એના પર એક્શન લીધું છે. અને એના પછીથી ગઈકાલે મારા માર્કેટની અંદર જેટલા પણ સપ્લાયર્સ છે, એકસો ને વીસ જેટલા મારા રોજના ટેમ્પા બજારની અંદર દૂધ સપ્લાય કરે છે. આ બધા જ લોકોને જ્યારે અહીંયા દૂધ માટે દૂધ ભરવા માટે આવે એટલે હું પર્સનલી મળ્યો છું અને દરેક ડ્રાઈવર કંડક્ટરનો મેં ઓપિનિયન લીધો છે. ત્યારે એમને કહ્યું, એકસો ને વીસમાંથી ચાર જણાનો રેફરન્સ મને મળ્યો કે સાહેબ, અમારી પાસે નવ તારીખે આવી ફરિયાદ હતી, બાકી એના પછી કોઈ સિંગલ ફરિયાદ અમારી પાસે આવી નથી.
But have you inform consumer about that કે આ આજે નવ તારીખે દૂધ આવ્યું હતું કે પછી બે ત્રણ દિવસ?
અમારી પાસે જે ગ્રાહકોના ફોન આવ્યા હતા એ ગ્રાહકો પાસે મારા માણસો રૂબરૂ ગયા છે, એમની સાથે જઈને રૂબરૂ ચર્ચા કરી છે અને એમને રૂબરૂ અવેર કરવાની કોશિશ પણ કરી છે.
પણ બીજાનું શું કે જેમને મીન્સ આ કમ્પ્લેન હતી પણ તમારા સુધી નથી આવ્યા, એ કન્ઝ્યુમરનું શું?
બેન, આમાં શું છે કે ફરિયાદ જેની આવી છે
હમ.
એમને આપણે રૂબરૂ સંપર્ક કરીને અવેર કર્યા છે.
કેમ કે મેં હું મારો એક્ઝામ્પલ આપું કે મેં જ્યારે વાત કરી ત્યારે મને આપણા જ પ્રોડક્શન મેનેજર કંઈ ધીરેન કરીને કોઈ છે, I don't know her his name, એણે મને એવું કીધું કે હમણાં તમે શક્તિ યુઝ નહીં કરતા, હમણાં હમણાં તમે ગોલ્ડ યુઝ કરજો.
અને અને
પણ as a buyer, as a consumer, હું મારી વાત નથી કરતી પણ હું બીજાની વાત કરું તો ટુ થ્રી રૂપીઝનો જે ગેપ હોય એને કદાચ ન પણ પોસાય, તો આ સજેશન અમૂલ સુમૂલ તરફથી મળે તે ઘણું ડિસઅપોઇન્ટેડ કહી શકાય એમ.
તમારી વાત સાથે હું સહમત છું. કદાચ પ્રોડક્શન મેનેજર આવું તો ન જ કહી શકે અને કદાચ તમે કહો છો તો એવું તો નથી કે ભાઈ તમે શક્તિ બંધ કરીને તાજા વાપરો, તાજા બંધ કરીને ગોલ્ડ વાપરો, આ કોઈ ઓપ્શન નથી અને આવો કોઈ જવાબ પણ નથી.
હમ હમ
આપણા બધા જ દૂધ ક્વોલિટી પેરામીટર બધા પાસ કર્યા પછી જ અહીંથી ડિસ્પેચ થતા હોય. એ પહેલાં અમે અહીંથી એક લીટર પણ દૂધ અહીંથી ડિસ્પેચ ન કરી શકીએ જ્યાં સુધી અમારું ક્વોલિટી કંટ્રોલ એને ગ્રીન સિગ્નલ ના આપે. એટલે એમાં તો કોઈ એવો પ્રશ્ન ઊભો થતો નથી.
પણ સુમૂલે લોકોને જાણ કેમ ન કરી?
ના, આપણે જાણ કરી જ છે. આપણે આપણે અમારા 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 એજન્ટોને, અમારા કસ્ટમર કેર ઉપર અમે એ લોકોને જાણ કરી જ છે.
પણ એ તો જે કસ્ટમરના ફોન આવતા હતા. હમ.
ઘણા બધા કસ્ટમરને આપણે જાણ કરી છે અને ઘણા કસ્ટમરનો સામેથી પણ ફોન આવે છે કે સાહેબ, સારું કર્યું કે આ બાબતે તમે અમને અવેર કર્યા છે. મારી પાસે પર્સનલી પણ ઘણા બધાના ફોન આવ્યા છે.